ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ખેડૂત અને સહકારી આગેવાન તથા માજી સંસદ સભ્ય તેમજ માજી ધારાસભ્ય પાટીદાર સમાજના આગેવાન વીરજીભાઈ ઠુમ્મર દ્વારા સુરત ખાતે સામાજિક આગેવાન, સહકારી આગેવાન, સરપંચશ્રી તથા કોંગ્રેસના આગેવાનો સાથે મુલાકાત કરવામાં આવી અને દક્ષિણ ગુજરાતમાં સહકારી સંસ્થાઓ અને રાજકીય પરિસ્થિતિ બાબતે ચર્ચા કરવામાં આવી. તેમજ દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોના પ્રાણ પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી. ભારતીય કિસાન યુનિયન દ્વારા આગામી 16 ફેબ્રુઆરીએ આપવામાં આવેલ ભારત બંધના એલાનને દક્ષિણ ગુજરાતમાં સફળ બનાવવા માટે પણ રણનીતિ બનાવવા બાબતે ચર્ચા કરવામાં આવી. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન નાયક, જયેન્દ્રભાઈ દેસાઈ, નવીનભાઈ પટેલ, શાંતિલાલભાઈ કંથારિયા, કેતનભાઈ દેસાઈ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
આજે સુરતના મહેમાન બનવાનું કારણ શું?
એક પ્રસંગમાં હું આવ્યો છું. દર્શનભાઈ આ વિસ્તારનું જે કામ કરી રહ્યા છે ખેડૂતો માટે, એમને 8-10 દિવસ પહેલાં ફોન ઉપર તમારી ચર્ચા થઈ ગઈ, હું આવવાનો છું ત્યારે મળશું. થોડા બધા સહકારી આગેવાનો, ખેડૂત આગેવાનો અને સામાજિક પ્રવૃત્તિ કરતા મહત્ત્વના જે આગેવાનો છે તેમની સાથે ચર્ચા કરીને દક્ષિણ ગુજરાતની શું પરિસ્થિતિ છે તે બાબતે ચર્ચા કરવા માટે આજે દર્શનભાઈ નાયકની ઓફિસે આવ્યો છું. આપને બધાને મળવાનો એક મહત્વનો પ્રસંગ કર્યો ત્યારે જાહેર જીવનના આગેવાન તરીકે ચોથી જાગીર જ અમારી જે વાત છે એ લોકો સુધી પહોંચાડવા માટેનું કામ એટલે ચોથી જાગીર પ્રેસ કરતું હોય છે. મારી જે વાતો છે એ દક્ષિણ ગુજરાત એટલે સૌરાષ્ટ્ર, સુરત એટલે આપણું ગુજરાતનું માન્ચેસ્ટર કહેવાય, કાઠિયાવાડથી વધારે લોકો અહીં વસી ગયા છે, તેમને પણ ખ્યાલ આવે કે શું પરિસ્થિતિ, એટલા માટે આજને આપણે મળવાનો પ્રસંગ બન્યો છે.
અચ્છા, ખેડૂતની વાત કરીએ તો અત્યારે આખા ગુજરાતનો ખેડૂત જગતનો તાત હતો, અત્યારે કઈ પરિસ્થિતિમાં છે, તમે કઈ રીતે મૂલવો છો?
આજે જગતનો તાત બિચારો બન્યો છે. ખેડૂત એટલે એક એવી વ્યક્તિ કે જે 24 કલાકમાંથી 20 કલાક ઠંડી હોય, વરસાદ હોય, તડકો હોય પણ કામ કરતો વ્યક્તિ. એ જગતનો તાત આજે માયરો માયરો ફરે છે અને સરકાર રોજ તાઇફાઓ કરે. 6000 રૂપિયા જેવી નાની રકમ આપીને ખેડૂતને જાણે ખરીદી લીધો હોય ને એવડી મોટી દેશના વડાપ્રધાન રોજ જાહેરાત કરે, ટીવી મીડિયા મારફત જાહેરાત કરે, પ્રેસ મીડિયા મારફત જાહેરાત કરે, પોતાના ટ્વિટર ચેનલ ઉપર કે પોતાની યુટ્યુબમાં પણ જાહેરાત કરે કે ખેડૂતોને 2000 રૂપિયા હું આપું છું. 2000 રૂપિયા ખેડૂતને શું થવાનું છે? આજે યુરિયાની થેલી 50 કિલોમાંથી 45 કિલો બનાવી અને 45 કિલોમાંથી હવે 40 કિલો બનાવી. 40 કિલોનો ભાવ 50 કિલોનો ભાવ હતો એ કરતાં પણ વધ્યો.
ખેડૂતને જે મળતું ઇનપુટ છે એનો દિન પ્રતિદિન ભાવ વધતા જાય છે અને આઉટપુટ છે ભાવ ઘટતા જાય. હું સાંસદ હતો ત્યારે 2007માં 6માં ખેડૂતને કપાસના ભાવ 1600 રૂપિયા મળતા હતા. આજે એ ખેડૂતનો દીકરો 1100 રૂપિયામાં કપાસ વેચી રહ્યો છે. ડીઝલ ત્યારે 36 રૂપિયા મળતું હતું, આજે ડીઝલ 100 રૂપિયાના આસપાસ પહોંચ્યું છે. આજે ખાતર ક્યાં પહોંચ્યું? ત્યારે યુરિયા માત્ર 167 રૂપિયા થેલી મળતી હતી, આજે 300 350 રૂપિયાની, એ પણ પાછી 40 કિલોની થેલી છે.
એટલે વજન.
એટલે આવી વાતો કરીને ખેડૂતોનું ઇનપુટ જે છે એનો ભાવ વધ્યો છે, આઉટપુટ ઘટ્યું છે, એના કારણે આજે ખેડૂત બિચારો બન્યો છે અને રોજ આત્મવિલોપન થાય છે. રોજના 33 ખેડૂતો આખા દેશમાં આત્મવિલોપન કરે છે. ગુજરાતમાં રોજના મને લાગે છે 3 થી 4 ખેડૂતો આત્મવિલોપન કરે છે, પરંતુ એને દબાવી દેવામાં આવે છે. ખેડૂત જગતનો તાત રહ્યો નથી. જગતના તાત રાખવાને બદલે આજે ખેડૂતોની જમીન હડપી લેવા માટેનો જે કારસો રચ્યો હોય એવું મને લાગી રહ્યું છે.
અચ્છા, ત્રણ કાયદા, ખેડૂતનું આંદોલન અને ફરીથી પાછું આંદોલનના તરફે ખેડૂત, કઈ રીતે કહેશો?
ખેડૂતોનું ફરી આંદોલન શરૂ થયું છે. મારે તો અભિનંદન આપવા છે ઉત્તર ભારતના લોકોને કે જેને આ ખેડૂતના ત્રણ કાયદા દૂર કરવા માટે 700 ખેડૂતોએ પોતાના દેહનું બલિદાન આપવું પડ્યું અને ત્યાર પછી આ કાયદાઓ દૂર થયા. અને તોય રોજ વખાણતા હતા. અને જ્યારે કાયદા દૂર કર્યા ત્યારે દેશના વડાપ્રધાન ટીવી પર આવીને એમ કહે છે કે આજે ફરી વખત હું ખેડૂતના હિતનો નિર્ણય લીધો હતો, તો ત્યારે તમે ખેડૂતનો વિરુદ્ધનો નિર્ણય લીધો, તમે સ્વીકારી લીધો છે. પરંતુ પંજાબ અને ઉત્તર ભારતના લોકોએ જે આંદોલન ચલાવ્યું, ટિકૈતને મારે યાદ કરવા છે, એ આંદોલનના કારણે ગુજરાત તો આજે ખબર નહીં એટલું બધું ડરી ગયું છે. જગતનો તાત અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવું નેતૃત્વ આપવાનું, જેને 538 રજવાડા એક કર્યા, એ સરદાર વલ્લભભાઈ પટેલની શું પરિસ્થિતિ છે? એ સરદાર વલ્લભભાઈ પટેલને રોજે રોજ નીચા ચિતરવામાં આવે છે. ઉજ્જૈનમાં આજે મધ્યપ્રદેશમાં એની સરકાર છે, ગૃહ ખાતાનો પ્રધાન તેનો છે, એ ઉજ્જૈનમાં સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિને ટ્રેક્ટરથી દૂર કરી નાખવામાં આવે, ટ્રેક્ટરથી એને તોડી નાખવામાં આવે, એમ બોલતા નથી દેશના વડાપ્રધાન. મોઢેરા સ્ટેડિયમ, મારે માધવસિંહભાઈને યાદ કરવા છે કે મોઢેરા સ્ટેડિયમ એક મહત્વનું સ્ટેડિયમ બનાવ્યું ત્યારે એને સરદારના નામ સાથે જોડ્યું. સરદાર સરોવર એટલે આપણો નર્મદાનો મહત્વનો ડેમ છે, એને પણ સરદાર સાથે જોડ્યા. આજે સરદારને માઇકાંગલા બનાવ્યા છે. સરદારે તો કહ્યું હતું કે આ દેશમાં જ્યાં સુધી આરએસએસ હશે ત્યાં સુધી આ દેશ બરબાદ થશે. આરએસએસ ઉપર પ્રતિબંધ મૂકવાનું કામ જો કોઈ કર્યું તો સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું હતું. એ સરદાર પટેલની શું પરિસ્થિતિ? એ સરદાર વલ્લભભાઈ પટેલને આજે સહકારી માટે અને કૃષિ માટે અમે યાદ કરીએ છીએ. એ સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લઈને રાજકારણ ખેલાય છે, પરંતુ સરદારના વિચારો સાથે ક્યારેય પણ ભારતીય જનતા પાર્ટી જોડાયેલ નથી. દિનશા પટેલ મારે યાદ કરવા, અમે સાંસદ હતા, આવડું મોટું સ્મારક ચાલે છે, એક પણ આરએસએસ વાળો, ઇવન કેશુભાઈ કે નરેન્દ્ર મોદી પણ સરદાર પટેલનું સ્મારક જે કોંગ્રેસ વખતે અને જવાહરલાલ નહેરુએ બનાવ્યું, ભારત સરકારનું સ્મારક ક્યારેય આવ્યા નથી અને મૂર્તિ બનાવી, ચીનથી આયાત કરીને મૂર્તિ બનાવી અને સરદાર પટેલનું અપમાન કર્યું છે.
અચ્છા, એક તરફ એક સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવો, એક તરફ તમે કહ્યું એ પ્રમાણે સ્ટેચ્યુ તૂટે છે, કઈ રીતે મૂલવો છો?
ભાજપની નીતિ એ તો ગોડસેવાદી નીતિ છે.
એ સરદાર વલ્લભભાઈને ક્યારેય પસંદ નહોતો, ક્યારે એની બુક લખાણી છે. એમાં સરદાર વલ્લભભાઈ પટેલના જે માથા 10 માથા દોર્યા તેમાં એક ખૂણા ઉપર સરદાર વલ્લભભાઈ પટેલનું માથું દોરવાનું જો કોઈ પાપ કર્યું હોય તો આ આરએસએસની સંસ્થાએ કર્યું છે. એ સરદાર વલ્લભભાઈ પટેલને ક્યારેય સ્વીકારે નહીં. સરદાર વલ્લભભાઈ પટેલના નામે અમારા પાટીદારોને ઉશ્કેરીને મત લેવા માટેનું આ એનું કારસ્તાન છે, બીજું કશું નથી.
અચ્છા, વાત થઈ ખેડૂત સરદાર પટેલની, હવે સહકારી ક્ષેત્ર ઉપર આવીએ તો સહકારી ક્ષેત્રની અત્યારની પરિસ્થિતિ કઈ રીતે મૂલવો છો?
સહકારની ભાવના અતિ ઉમદા ભાવના હતી. મારે ફરી વખત સરદાર પટેલને યાદ કરવા પડે, જ્યારે પોતે નાયબ વડાપ્રધાન હતા અને ઉત્તર ભારત ગુજરાતમાં અને ખાસ કરીને આણંદની આસપાસમાં એટલું બધું શેરડીનો પાક આવ્યો અને ગોળ વેચાતો નહોતો, ત્યારે ઉત્તર ગુજરાતના અને દક્ષિણ ગુજરાતના ખેડૂતો સરદાર વલ્લભભાઈ પટેલને મળવા ગયા. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે કહ્યું છે, એની આત્મકથામાં લખ્યું છે કે તમે મને મળવા માટે ધક્કો ખાવ છો, હું સરદાર હવે આણંદનો નથી, હું આખા દેશનો છું, તમે સહકારી પ્રવૃત્તિ આપો. એનો ઉત્તમ નમૂનો એટલે અમૂલ છે. ઇફકો જેવી સંસ્થા આપી કે જેનો ડાયરેક્ટર હું પણ રહી ચૂક્યો, આવી ઇફકો અત્યારે હજીરા સ્થાપી એનું પણ પ્રતિનિધિત્વ હું કરી ચૂક્યો છું. એ સહકારી સંસ્થા હતી. આજે તો સહકારી સંસ્થા શું છે? ભાજપના કાર્યાલય બની ગયા છે.
સહકાર મિનિસ્ટર ખાતું આખું અલગ કર્યું, અહીંયા બી સહકાર મંત્રી હતા, અને અત્યારનું સહકારી ક્ષેત્ર આખું કઈ રીતે?
માત્ર ખાતું અલગ કર્યું છે, પરંતુ એની ભાવના જુદી છે. અત્યારે મેન્ડેટ અપાય, સહકારીમાં ક્યારેય મેન્ડેટ ન હોઈ શકે. સહકાર એટલે જે સાચી લોકો સહકારી પ્રવૃત્તિ કરે છે, એમાં કોંગ્રેસનો હોય, ભાજપનો હોય કે બીજા કોઈ પક્ષને માનતો હોય, કોઈ પણ વ્યક્તિ એમાં જોડાય અને સહકારી પ્રવૃત્તિને આગળ વધારે એ સહકાર છે. એને બદલે મેન્ડેટ આપવા માટેની જે વ્યવસ્થા કરવા માટેનો પ્રયાસ કર્યો છે એ સહકારીને ભાંગી નાખવા માટેનો પ્રયાસ છે.
અચ્છા, સહકારી જેટલી બી સંસ્થાઓ હતી એને અત્યારની
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.